નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગામનો એક માણસ આ ત્રણેય મળાખાઉ આત્માની જાણ કરવા માટે જ્યારે તે કરણસિંહ સોલંકીના રજવાડા તરફ ચાલ્યો છે, ત્યાં તો પેલી મળાખાઉ આત્મા એક મોટો વંટોળ બનીને આવે છે અને વંટોળમાં ઘુમાવતા ઘુમાવતા એ માણસને ગામની વચ્ચે લાવે છે અને પછી તેને ત્યાં જ પછાડીને મારી નાખે છે અને પછી તેને ઉપાડી અને તેનું ભોજન કરવા માટે તેમના ઝૂંપડામાં લઈને ચાલ્યા જાય છે. અને આ બાજુ આખું ગામ જોતું રહી જાય છે અને બધા ધ્રુજી રહ્યા છે, કેમ કે એમને ખબર છે કે એક પછી એક આપણો નંબર પણ આવવાનો છે. અને ત્યારે પેલું બાળક બહાર આવી અને એટલું કહે છે કે ગામ લોકો, હવે આજ પછી યાદ રાખજો, અને હા, આ ગામની બહાર હું પહેરો ભરું છું અને રાત્રે પણ હું આ ગામની બહાર આખા ગામની સીમા ઉપર પહેરેદારી કરું છું, અને ભૂલથી પણ જો આ ગામનો કોઈ માણસ બહાર ગયો કે અમારી વાતની જાણ કરવા કોઈ રજવાડામાં ગયા છો ને, તો તમને આ જ રીતે પછાડીને મારી નાખશું અને આમ તમારું ભોજન કરી નાખશું. આટલું કહી અને એ બાળક પાછું ઝૂંપડામાં ચાલ્યું જાય છે. ત્યારે આ બાજુ આખું ગામ હવે ચિંતામાં પડ્યું છે અને ગામના સૌ આગેવાનો મુખી બાપાને કહે છે કે હે મુખી બાપા, હવે આપણે શું કરીશું? અને તમને તો ખબર જ છે કે આપણા ગામના બે માણસો આ મળાખાઉ આત્માના લીધે મોતને ઘાટ ઉતરી ગયા છે અને હવે આપણે આમને આમ ચાલ્યું રહેશે તો આ ગામ સમાપ્ત થઈ જશે અને રોજ રોજ આપણા ગામનો એક એક માણસ આવી રીતે મરી જશે તો આપણે એનું દુઃખ કેવી રીતે સહન કરીશું? ત્યારે મુખીની આંખમાં શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને ધીમેથી એટલું કહે છે કે હા, હું જાણું છું, પરંતુ હું શું કરી શકું? કારણ કે આ ગામની બહાર જઈએ તો પેલો મળાખાઉ આત્માઓ ત્યાં ગામની સીમા ઉપર પહેરો ભરે છે અને ત્યાં જ પછાડીને મારી નાખે છે. તો બોલો, હવે આપણે આ કરણસિંહ સોલંકીની પાસે કેવી રીતે પહોંચીએ અને તેઓ શું કરતા હશે અને એમને પેલા અઘોરી બાબા મળ્યા હશે કે નહીં? અને આમ ગામના માણસો વાતો કરી રહ્યા છે, પરંતુ એમનાથી કંઈ થતું નથી. તેથી આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાતના હજી તો ઝાખું ઝાખું અંધારું થયું છે, એની સાથે તો આખું એ ગામ પોતપોતાના ઘરોમાં પેસી અને ચૂપચાપ સૂઈ ગયું છે, કારણ કે બધા ડરી ગયા છે અને આખા ગામમાં જાણે કોઈ એક પણ માણસ રહેતું ના હોય એટલી શાંતિ આ ગામમાં ફેલાઈ ગઈ છે. અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ, પરંતુ આ દેવી પૂજકને ઊંઘ આવતી નથી. તેથી તે તેની બાઈને કહે છે કે આપણે શું કરીશું? આપણા તો કેટ કેટલા ઘેટા બકરા તેઓ ખાઈ ગયા છે અને આ ગોખલામાં મારી સધી બેઠી છે, પરંતુ મને લાગે છે કે એના બાવળે પણ બળ નથી કે તે આ મળાખાઉ આત્માઓને અહીંયાથી કાઢી શકે. અને આમ આ દેવી પૂજક માતા સધીને કટાક્ષવાળા શબ્દો કહી રહ્યો છે, કારણ કે આજે આખું ગામ સંકટમાં છે અને કોઈની પાસે કોઈ માર્ગ નથી. તેથી આમ કરતાં કરતાં મોડી રાત્રે આ દેવી પૂજક નિંદ્રાને આધીન થયો, પરંતુ આ દેવી પૂજકના મેણા મારી સધીથી સહન થયા નહીં અને માતા સધી આ દેવી પૂજકના ખાટલે આવી અને અડધી રાત્રે આ દેવી પૂજકને કહે છે કે હે દેવી પૂજક, તે અને તારા દાદાએ મારી ખૂબ જ સારી સેવા પૂજા કરેલી છે અને એટલા માટે તો હું સધી તારા માટે હાજરા હજુર છું, પરંતુ મારી વાત સાંભળ, તને એમ લાગતું હોય કે મારા બાવડે બળ નથી તો ચાલ ઊભો થા અને અહીંયાથી તું કરણસિંહ સોલંકીના રજવાડાનો માર્ગ પકડ અને ત્યાં હું તારી સાથે છું અને તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. ત્યારે પેલો દેવી પૂજક એટલું કહે છે કે પણ માડી, હું કેવી રીતે આ ગામને પાર કરું? કારણ કે આ ગામની બહાર તો પેલી મળાખાઉ આત્માઓ પહેરો ભરી રહી છે અને તેઓ મને જોઈ જશે ને તો ત્યાં જ મને પછાડીને મારી નાખશે, તો મારા નાના નાના બાળકોનું શું થશે? અને હું મરી ગયો ને તો આ મારી બાઈ મારા વિયોગમાં ઝૂરી ઝૂરીને મરી જશે. અને ત્યારે માતા સધી એટલું કહે છે કે હે દેવી પૂજક, તું અહીંયાથી હાથમાં લાકડી લઈ અને ગામની બહાર નીકળ અને ગામની બહાર નીકળી અને કરણસિંહ સોલંકીના રજવાડામાં પહોંચ અને ત્યાં સુધી જો તારો વાળ પણ વાંકો થવા દઉં અને એકે મળાખાઉ આત્માઓની નજરે જો તને પડવા દઉં ને તો મને સધીને ઓળખે કોણ? અને આમ આટલી વાત સાંભળતાની સાથે તો આ દેવી પૂજકને હિંમત આવી અને કહે છે કે પણ માડી, હું આ કરણસિંહ સોલંકીની પાસે જઈ અને શું કહું? અને એમને તો ખબર જ છે કે આપણા ગામમાં પેલી મળાખાઉ આત્માઓ આવી છે અને કરણસિંહ સોલંકી તો ઘણા સમયથી આ અઘોરી બાબાને શોધી રહ્યા છે, પરંતુ અઘોરી બાબા મળે તો આ કરણસિંહ સોલંકી આપણા રજવાડામાં આવે ને? ત્યારે માતા સધી એટલું કહે છે કે હે દેવી પૂજક, તું કરણસિંહ સોલંકીની પાસે પહોંચી અને આ ગામની વાત કર અને પછી ત્યાંથી હું સધી એક પ્રાણીનું રૂપ ધારણ કરી અને તારી પાસે આવું છું અને જે બાજુ ડગલા માંડું ત્યાં મારી પાછળ પાછળ આવજો અને જો તમને એ અઘોરી બાબા સુધી ના પહોંચાડું તો મને સધીને ફટ કહેજે બાપ. અને આમ આટલું કહી અને માતા સધી અંતર ધ્યાન થઈ ગયા અને ત્યાં તો પેલો દેવી પૂજક ઊંઘમાંથી જાગી ગયો અને બંને બાજુ જુએ છે અને પોતાની આંખોમાં આંસુ છે. ત્યારે તે ઊભો થઈ અને પોતાની બાઈને કહે છે કે તું તારું ધ્યાન રાખજે અને હું એક ભારે કસોટીને પાર કરવા જઈ રહ્યો છું અને આ કામ હવે મારે જ કરવું પડશે, કારણ કે માતા સધીએ આ કામ મને સોંપ્યું છે. ત્યારે એની બાઈ એટલું કહે છે કે પણ સ્વામી, તમે આમ અડધી રાત્રે ક્યાંક જઈ રહ્યા છો તો શું હું જાણી શકું કે તમારે અડધી રાત્રે એવું કયું કામ આવી પડ્યું છે? ત્યારે આ દેવી પૂજક એટલું કહે છે કે તું ચિંતા નહીં કરતી, મારી સાથે મારી સધી છે અને હું ક્યાં જાઉં છું અને કેમ જાઉં છું ને એનું રહસ્ય હું તને અત્યારે નહીં કહી શકું, કારણ કે તને કહેવા જઈશ ને તો પેલી મળાખાઉ આત્માઓને ખબર પડી જશે, એટલા માટે અત્યારે મારો માર્ગ ના રોક. અને આમ આટલું કહી અને હાથમાં લાકડી લઈ અને આ દેવી પૂજક ભાઈ અડધી રાત્રે આ ગામમાંથી ચાલી નીકળ્યો છે. ત્યારે અડધી રાત છે અને મુખી બાપા પોતાની મેડીમાં બેઠેલા છે અને નાનકડી બારીમાંથી બધું જોઈ રહ્યા છે. તો દેવી પૂજક હાથમાં લાકડી લઈ અને ગામના પાદર તરફ જઈ રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને મુખીની આંખો ફાટી ગઈ અને પોતે વિચાર કરે છે કે આ દેવી પૂજક ગામની બહાર કેમ ચાલ્યો છે અને આ ગામની બહાર જાય તો ભલે જાય, પરંતુ પેલી મળાખાઉ આત્માઓ આને પછાડીને મારી નાખશે તો આ દેવી પૂજકને શું મોતનો ભય નહીં હોય? અને આમ આ મુખી તો આવું વિચાર કરતા રહી ગયા અને આ દેવી પૂજક તો હાથમાં લાકડી છે અને માતા સધીનું રટણ કરતા કરતા ગામના પાદરે આવે છે અને ગામના પાદરેથી ચાલતો ચાલતો તે આગળ નીકળી જાય છે અને આ ગામને પાર કરી નાખે છે. ત્યારે આમ અડધી રાત્રે આ દેવી પૂજક ચાલતો ચાલતો વહેલા પરોઢીએ પહોંચે છે કરણસિંહ સોલંકીના રજવાડામાં અને ત્યાં જઈ અને બહાર ઊભેલા પહેરેદારોને કહે છે કે મારે અત્યારે ને અત્યારે કરણસિંહ સોલંકીને મળવું છે, માટે મહારાજને બહાર બોલાવો. ત્યારે મહારાજની પાસે જઈ અને એક સિપાઈ કહે છે કે મહારાજ, પાડોશના ગામમાંથી કોઈ માણસ આવ્યો છે અને ખૂબ જ દરિદ્ર છે અને પોતે રડી રહ્યો છે અને કહે છે કે મારે ખૂબ જ જરૂરી મહારાજને વાત કરવી છે. ત્યારે મહારાજ ત્યાંથી બહાર આવે છે અને બહાર આવીને કહે છે, બોલો ભાઈ, મારી શી જરૂર પડી અને આમ આટલા વહેલા પરોઢીએ તમે મારા મહેલે પધાર્યા છો તો કોઈ અગત્યની વાત છે કે શું? ત્યારે દેવી પૂજક એટલું કહે છે કે મહારાજ, અહીંયા નીચે આવી જાઓ, હું તમને એક રહસ્ય જણાવું છું. ત્યારે મહારાજ આ દેવી પૂજકની પાસે આવે છે કે બોલ ભાઈ, તારે શું કહેવું છે? કે મહારાજ, પેલી મળાખાઉ આત્માઓ અમારા ગામમાં રહી અને હવે રોજ એક એક માણસને મારી અને તેના શવને ખાઈ જવા લાગી છે અને અમારી પાસે એનો કોઈ માર્ગ નથી અને તેઓ રાત દિવસ અમારા ગામની ચારે બાજુ પહેરો ભરે છે અને ગામના કોઈ સમાચાર લઈ અને કોઈ બહાર નીકળે ને તો તેને પછાડીને મારી નાખે છે.
પરંતુ રાત્રે મને મારી સધી સપનામાં આવી હતી અને સધી માતા મને એમ કહીને ગઈ છે કે હું તને એ મળાખાઉ આત્માઓની આંખે નહીં ચડવા દઉં અને તું કરણસિંહ સોલંકીના રજવાડે પહોંચ અને ત્યાં પહોંચી અને હું તારી રક્ષા કરીશ. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે ભાઈ, તમે અહીંયા આવ્યા છો એ તો બરાબર છે, પરંતુ મારા સિપાહીઓ ચારેય દિશાઓમાં પેલા અઘોરી બાબાને શોધી રહ્યા છે અને જેવા અઘોરી બાબા મળી જશે ને એની સાથે જ અમે તમારા ગામમાં આવી અને એ ત્રણેય મળાખાઉ આત્માઓને સબક શીખવાડવા માટે પહોંચી જશું. ત્યારે પેલો માણસ એટલું કહે છે કે પણ હવે તમારે એ બાબાને શોધવાની જરૂર નથી, કારણ કે મને સપનામાં આવી અને મારી સધી એમ કહી ગઈ હતી કે તમે જેવા કરણસિંહ સોલંકીની પાસે પહોંચશો ને એની સાથે હું તમારી પાસે એક પ્રાણી બની અને તમારી પાસે આવીશ અને હું જે દિશામાં ડગલા માંડું એ દિશામાં ચાલવા લાગજો, તો હું પ્રાણી સ્વરૂપે તમને પેલા અઘોરી બાબા પાસે પહોંચાડી દઈશ. અને આ દેવી પૂજકનું આટલું કહેતાની સાથે તો આ કરણસિંહ સોલંકી કહેવા લાગ્યા કે તો હે ભાઈ, તારી સધીને કહી દો કે માં, અમને સાચો માર્ગ દેખાડો અને એ અઘોરી બાબા સુધી અમને પહોંચાડી દો. અને આમ કરણસિંહ સોલંકીનો આટલો શબ્દ પૂરો થાય ને ત્યાં તો તેમની પાસેથી એક નાનકડું હરણનું બચ્ચું આવે છે અને આવી અને પહેલાં તો આ દેવી પૂજક અને પછી મહારાજની સામું જુએ છે અને પછી તે આગળ આગળ દોડવા લાગ્યું. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે ભાઈ, આજ માતા સધી છે અને આપણને માર્ગ દેખાડવા માટે આવી છે, ચાલ હવે આપણી જીત થશે. અને આમ પછી તો આ હરણનું બચ્ચું આગળ આગળ ચાલવા લાગ્યું અને પાછળ પાછળ કરણસિંહ સોલંકી અને આ દેવી પૂજક બંને જણા જઈ રહ્યા છે. અને આમ સવારના પરોઢિયેથી ચાલેલા આ બંને જણા બપોરનું ટાણું થયું છે અને તો પણ બંને ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં ડુંગરો અને પહાડોવાળો વિસ્તાર આવે છે અને એ પહાડોના વિસ્તારની અંદર એક ઊંચો પહાડ છે. ત્યારે આ હરણ ત્યાં આવીને થોભી જાય છે. ત્યારે કરણસિંહ સોલંકી બે હાથ જોડીને કહે છે કે માડી, અમે તમને ઓળખી ગયા છીએ અને તમે અમને ત્યાં લઈ ચલો કે જ્યાં પેલા અઘોરી બાબા હોય. અને ત્યારે આ હરણ પાછું ત્યાંથી આ પહાડ ઉપર ચડવા લાગ્યું. ત્યારે આ બંને માણસો પણ પાછળ પાછળ પહાડ ઉપર ચડે છે અને ઘણા ઊંચા ચડ્યા પછી આ હરણ કોણ જાણે ક્યાં અદૃશ્ય થઈ ગયું. અને પછી તો આ દેવી પૂજક અને કરણસિંહ સોલંકી બંને ફાફે ચડ્યા અને આમ તેમ ડાફેરા મારે છે, પણ ક્યાંય હરણ દેખાણું નહીં. તેથી દેવી પૂજક કહેવા લાગ્યો કે મહારાજ, આટલે આવી અને હરણ ક્યાં અદૃશ્ય થઈ ગયું? ત્યારે મહારાજ એટલું કહે છે કે ભાઈ, તારી માતા સધી જબરી જોરાવર છે અને અહીંયા સુધી તે આપણને લાવી અને અદૃશ્ય થઈ ગયા છે, તો આટલામાં જ અઘોરી બાબા ક્યાંક હોવા જોઈએ. અને પછી તેઓ એક પથ્થર બીજો પથ્થર, આમ એક એક પથ્થરને જોતા જોતા આગળ ચાલ્યા. ત્યારે એક પથ્થરની ઉપર આ અઘોરી બાબા ધ્યાનમાં બેઠા છે. ત્યારે એમને જોઈ અને કરણસિંહ સોલંકીના જીવમાં જીવ આવી ગયો અને જઈ અને બાબાના પગમાં પડી ગયા. અને મિત્રો, પછી ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.